નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, બાર દિવસ બેંકો બંધ રહેશે, ખેડૂતો માટે નવી યોજના, પાક ધિરાણ લોન થશે માફ, ચૂંટણી પહેલા ગરીબોને ભેટ, Pm kisan યોજનાનો હપ્તો ક્યારે આવશે, પશુપાલકો માટે ખુશખબર, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર, ટોલ નાકા નાબૂદ થશે, વાહન ખરીદવા માટે મળશે સબસિડી, સોના ચાંદીના ભાવમાં વધારો, ગેસ સિલિન્ડર મળશે મફત, રૂપાળા અને ભાજપ સરકારનો વિરોધ અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરતા કહ્યું છે કે એનએફએસએના રેશન કાર્ડ ધારકોને જેમને ગુજરાત સરકાર દ્વારા રેગ્યુલર અને મફત અનાજ મળે છે તેવા તમામ રેશન કાર્ડ ધારકોને પીએમ જય યોજના હેઠળ આવરી લેવામાં આવશે. એટલે કે તેઓ તમામ રેશન કાર્ડ ધારકોને આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. ગુજરાતની સરકાર અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ રૂપિયા દસ લાખ રૂપિયા સુધીની સારવાર વિના મૂલ્યે આપવામાં આવે છે. તો ગુજરાતના જે વ્યક્તિને મફત અનાજ અને ગુજરાત સરકારનું અનાજ મળે છે તેવા દરેક વ્યક્તિને હવે આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બે હજાર ચોવીસનું ચૂંટણી ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના પ્રથમ તબક્કામાં મતદાનમાં હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હતા, ત્યારે ભાજપ સહિત તમામ પક્ષો એકઠા થયા છે. દેશમાં ચાર જૂને નવી સરકાર બનશે એવા અહેવાલો છે કે ઘણા મંત્રાલયો છે તે સો દિવસના રોડમેપ પણ કામ કરવાનું શરૂ કરી દીધેલું છે. એવી અપેક્ષા છે કે પ્રથમ સો દિવસમાં લોન, સબસિડી, ભારત સહિતની ઘણી છે તે યોજનાઓનો સમાવેશ કરવામાં આવે છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ તમામ મંત્રાલયો અને વિભાગે તેમની યોજનાઓના તૈયાર કરવાનું શરૂ કરી દીધેલું છે અને કેબિનેટ સચિવ તેમની સમીક્ષા કરી શકે છે. પીએમ મોદી પંદર ઓગસ્ટે હાઉસિંગ લોન માફી યોજનાની જાહેરાત કરશે. નવી સરકારના પ્રથમ ત્રણ મહિના માટે જ જે પણ નવા પ્રોજેક્ટ અને યોજનાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજનાની શરૂઆત. દેશમાં ખેડૂતો માટે સૌથી લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ હવે કેન્દ્ર સરકાર બીજી મોટી યોજના લઈ આવ્યું છે. આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નિધિ છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જેઓ ખેડૂતો વેરહાઉસની અંદર પોતાના માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવવા માગતા હોય તો તેવા ખેડૂતોને છે તે આ યોજના લાભ મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું છે કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી સાત ટકા વ્યાજદરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી લોન યોજનામાં લોન લીધેલી છે તો પણ તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે છે તે આ યોજનાનો લાભ લઈ શકે છે, એટલે કે લોન પણ ઉપાડી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે રાહતના સમાચાર. પરેશભાઈ ગોસ્વામીએ આગાહી મુજબ ત્રેવીસ એપ્રિલથી તાપમાન છે તે ઊંચું જવાની સંભાવના હતી, તે ફરી એકવાર પચીસમી એપ્રિલથી ચાલીસ ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળી શકે છે અને સાથોસાથ મહિનાના અંતના સમયમાં એટલે કે પચીસથી સત્યાવીસ એપ્રિલ સુધી રાજ્યમાં આખરી ગરમીનો અહેસાસ થશે. તેમણે કહ્યું છે કે છવ્વીસથી ત્રીસ એપ્રિલના સમયમાં ઘાટા વાદળો અથવા તો અમુક જગ્યાએ છૂટાછવાયા વરસાદ અથવા માવઠા અને ઝાપટાના વરસાદની શક્યતા નથી. જો ઝાપટા પડશે તો પણ ખેડૂતોને નુકસાન નહીં થાય મિત્રો. એટલે કે આ છે તે ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય છે, કારણ કે ખેડૂતોને છે તે પાક નુકસાન પણ નહીં થાય મિત્રો. હવે મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મે મહિનામાં બાર દિવસ બેંકો બંધ રહેશે. મે મહિનાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જાહેર કરાયેલા રજાઓની યાદી અનુસાર મે મહિનામાં બેંકો બાર દિવસ બંધ રહેશે. આમાં બીજા અને ચોથા શનિવાર સિવાય તમામ રવિવારનો સમાવેશ થાય છે. આ સિવાય કેટલાક રાજ્યોમાં લોકસભાની ચૂંટણીના કારણે બેંકો બંધ રહેશે. મે મહિનામાં રવિન્દ્રનાથ ટાગોરની જન્મજયંતિ છે, સાથે અનેક પણ તહેવારો આવી રહ્યા છે, જેમના કારણે છે તે બેંકમાં કામ કરશે નહીં, એટલે કે બેંકમાં છે તે બાર દિવસની કુલ રજા રહેશે મિત્રો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો રૂપાલા અને ભાજપ સરકારનો વિરોધ. પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોના વિવાદ શમ્યો નથી. કાલે મળેલી બેઠકમાં રાજપૂત અગ્રણીય કરણસિંહ ચાવડાએ કહ્યું કે રૂપાલા સામે આંદોલન શરૂ રહેશે. આજથી ધર્મરથ ગામે ગામે ફરશે. રૂપાલા ભૂલી રહ્યા છે કે જેટલું કહે તેટલું નુકસાન થશે. તેમણે કહ્યું કે કિરીટ પટેલના બફાટથી માતા બહેનોને લાગણી દુભાઈ છે. આગામી સમયમાં ક્ષત્રિય સમાજનું આંદોલન ચાલુ રહેશે અને ભાજપ વિરુદ્ધ છે તે પણ કાર્યકર શરૂ રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો સોનાના ભાવમાં ફરી વધારો. સોનાના ભાવે આજે રેકોર્ડ બનાવ્યા છે. આજે નવી ઓલ ટાઈમ હાઈ બની છે.
Indian Bulletin and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનું આજે સાતસો એક રૂપિયા મોંઘું થઈને તોતેર હજાર પાંચસો રૂપિયાના પાર પ્રતિ દસ ગ્રામ પહોંચી ગયું છે. છેલ્લા સોળ દિવસમાં સોનાના ભાવ ચાર હજાર રૂપિયાથી પણ વધારો જોવા મળ્યો છે. આ વર્ષની શરૂઆતથી છેલ્લા સાડા ત્રણ મહિનામાં સોનું દસ હજાર રૂપિયા મોંઘું થયું છે. એક જાન્યુઆરીથી સોનું ત્રેસઠ હજાર રૂપિયા પર હતું, જે હવે તોતેર હજાર રૂપિયા સુધી પહોંચ્યું છે. ચાંદીના પણ ઉછાળો જોવા મળ્યો છે. એક કિલો ચાંદીના ભાવ ત્યાસી હજાર રૂપિયા થયા છે. નિષ્ણાતોના મતે આ વર્ષે સોનું છે તે પંચોતેર હજાર રૂપિયા અને ચાંદી એક લાખ રૂપિયા સુધી પહોંચે તેવી પણ શક્યતા કરવામાં આવી રહેલી છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીએ લોકસભાની ચૂંટણી વચ્ચે પશુપાલકોને ભાવ વધારવાની ભેટ આપીને ખુશખુશાલ કરી દીધા છે. બનાસ ડેરીએ દૂધના ફેટમાં પ્રતિ કિલો પંદર રૂપિયાનો વધારો કર્યો છે. આ સાથે પશુપાલકોને આઠસો પાંચ રૂપિયાની બદલે આઠસો વીસ રૂપિયાના ભાવમાં વધારો જોવા મળ્યો છે. દૂધના ભાવમાં સારો ભાવ મળતા પશુપાલકો માટે ખુશીની લહેર એક અલગ જ વાત છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડરને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, તે જેથી જે લોકો અગાઉ ફોર્મ નથી ભર્યા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર, ચૌદ કિલોના એક સિલિન્ડર, ગેસ ચૂલા, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામાન આપવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આ સાથે નવા ઉજ્જવલા યોજના માટે ફોર્મ ભરવાની પણ શરૂઆત કરી દેવામાં આવેલી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ બનશે એટીએમ, તરત જ મળશે પૈસા. કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હવે જરૂર પડે તરત જ પૈસા ઉપાડી શકશે. કૃષિ મંત્રીએ આ માટે એક કમિટી બનાવવાનો નિર્ણય લીધો છે. Committee digital delivery, Kisan credit કાર્ડનું સરળીકરણ અને આ યોજનાને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડવાની સમીક્ષા રાખે છે. આ રીતે કિસાન ક્રેડિટ કાર્ડ એક એટીએમ તરીકે કામ કરશે. કિસાન ક્રેડિટ કાર્ડ બનાવ્યા પછી ખેડૂતોને ગેરંટી વગર એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની લોન મળી શકે છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રૂપાલા સામે પરેશ ધાનાણી લડશે ચૂંટણી. કોંગ્રેસ ગુજરાતના ચાર લોકસભા અને પાંચ વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવારોની યાદી છે તે જાહેર કરે છે. જોકે ધાનાણી રાજકોટથી લડશે. રાજકોટમાં ભાજપના પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસ પરેશ ધાનાણીને ટિકિટ અપાઈ છે. એક બેઠક મુજબ રાજકોટમાં રૂપાલા સામે દિગ્ગજ કોંગ્રેસી નેતા પરેશ ધાનાણી ઉતર્યા છે. જ્યારે મિત્રો એક તરફ પરસોત્તમ રૂપાલાનો વિવાદનો અંત નથી આવ્યો, તો શું રાજકોટ લોકસભાની ચૂંટણી પર પરસોત્તમ રૂપાલાની જીત થશે કે નહીં, કે પરેશ ધાનાણી એકવાર ફરી બાજી પલટતાવશે? મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટ્રેન મુસાફરો માટે ખુશખબર. આ વર્ષે ઉનાળામાં યાત્રીઓની માંગ અંદાજે વૃદ્ધ થવાની શક્યતા તે રેલવે મંત્રાલયે મોટાભાગના ટ્રેનોની સંખ્યામાં તેતાલીસ ટકામાં વધારો કર્યો છે. તેનાથી મોટાભાગના યાત્રીઓને પોતાના સ્થળ સુધી યોગ્ય રીતે પહોંચાડવા મદદ મળશે. રેલવે કર્મચારીઓએ સિગ્નલ ટ્રેનોમાં રેકોર્ડ નવ હજાર એકસો અગિયાર ફેરાનું સંચાલન કરવામાં આવ્યું હતું. ટ્રેનોના ફેરાની સંખ્યા સત્યાવીસો ને બેતાલીસનો વધારો પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતમાં દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોની માંગણી કરવામાં આવી રહેલ છે કે ખેડૂતોના પાકને છે તે નુકસાન થયું છે, તો શું ખેડૂતોની પાક ધિરાણ લોન માફ થશે? ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને વ્યાજ ભરતા હોય છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી રહેલ છે. મિત્રો, ત્યારે એક મહત્વના સમાચાર છે. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી દેવામાં આવે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ગુજરાત બજેટ બે હજાર ચોવીસમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યની જનતાને પોષણક્ષમ આહાર માટે મહત્વપૂર્ણ જોગવાઈ કરી છે, જેમાં અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોમાં વિભાગ માટે કુલ સત્યાવીસો અગિયાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. બજેટમાં રેશન કાર્ડ ધારકોને મફત અનાજની સાથે સાથે સસ્તી તુવેર દાળ, ચણા દાળ અને ખાદ્ય તેલ આપતા કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત કેન્દ્રીય અંત્યોદય યોજના હેઠળ રાશનની દુકાન દ્વારા આપવામાં આવતી સબસિડી યોજના બે હજાર બે વર્ષ સુધી લંબાવવામાં પણ આવી ગઈ છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ટોલ નાકા નાબૂદ થશે. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સને લઈને મોટું નિવેદન આપ્યું છે. મહારાષ્ટ્રના નાગપુરમાં તેમણે કહ્યું કે અમે ટોલ નાબૂદ કરવા જઈ રહ્યા છીએ. હવે આ કામ સેટેલાઇટના આધારે કરવામાં આવશે. અમે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ દ્વારા કરીશું આ કાર્ય. પૈસા તમારા ખાતામાંથી સીધા જ કપાઈ જશે અને વ્યક્તિ જેટલા કિલોમીટરની મુસાફરી કરશે તેમના આધારે ચાર્જ વસૂલવામાં પણ આવી જશે. મિત્રો મિત્રો ત્યારબાદના અને આજના અંતિમ સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઘઉંની બજારમાં શનિવારે ભાવ સ્ટેબલ રહ્યા હતા. ઘઉંમાં આગળ ઉપર જો લેવાયેલી સારી આવક જોવા મળી રહેલી છે. બજારમાં સુધારો આવશે. લસણમાં વેચાયેલી ઘટી હોવાથી ભાવમાં મણે પચીસથી પચાસ રૂપિયાનો સુધારો થયો છે. ભાવ અગિયારસોથી લઈને ચૌદસો રૂપિયા સુધી સારા બોલ્યા છે. જીરુમાં ઓછી આવકો વચ્ચે નિકાસ માગથી બે દિવસ સો રૂપિયા વધ્યા છે.